સાવ પાણીના ભાવે આ ગાડી લઈ જાઓ, ઘર ઘરાવ અલ્ટો ગાડી માત્ર 1,10,000માં મળી જશે. 2013ના મોડેલની ગાડી ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. હું આ વીડિયો મૂકું કે ના મૂકું તે પહેલાં વેચાઈ જશે. તો આ ભાવમાં તમને ક્યાંય પણ અલ્ટો ગાડી મળશે નહીં. ક્લીન, ચોખ્ખી, ઓછી ફરેલી, ફૂલ સાચવેલી ગાડી. વિડીયોની અંદર હું તમને બધી ડિટેલ આપી દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. અને સાથે સાથે એક થ્રેસર પણ આપી દેવાનું છે, તે પણ માત્ર 70,000માં. તો પહેલાં હું તમને આ અલ્ટો ગાડીની વાત કરું તો અલ્ટો 800 ગાડી છે, બ્લુ કલરમાં તમે જોઈ શકો છો. એકદમ ક્લીન, ચોખ્ખી, આખી ઘરઘરાવ ગાડી. મોડલ છે 2013નું. એન્જિન પાવરફુલ છે, કોઈ પણ પ્રકારનો ગાડીની અંદર અત્યારે ફોલ્ટ નથી. બધા ફંક્શન કમ્પ્લેટ ચાલુ જોવા મળશે અને ગાડીની અંદર સડો પણ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને અલ્ટો કાર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ રૂબરૂ જજો, કેમ કે કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, આખી સ્લેપ સ્ટાર્ટ કાર, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. નોન એક્સિડન્ટ એટલે કે એક્સિડન્ટ પણ થયેલું નથી આ કારનું અને સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે. બાકી બધા ફંક્શન કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે કારના માલિકનો કોન્ટેક કરી લેજો. મારુતિ સુઝુકી અલ્ટો 800 ગાડી અને ગાડીના બધા ડોક્યુમેન્ટ, કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. કિંમત માત્ર 1,10,000, જેમાં રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને સાથે તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર પણ વેચવાનું છે. વિનાયક થ્રેસર છે, તમે જોઈ શકો છો. આ પણ એકદમ સારું સાચવેલું, કમ્પ્લેટ કંપની કન્ડિશનમાં થ્રેસર, ટાયર એકદમ સારા છે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે થ્રેસરના માલિકનો કોન્ટેક કરો, થ્રેસર અને કારના માલિકનો. આ થ્રેસરની કિંમત માત્ર 70,000, રૂબરૂ સ્થળ પર બંનેની કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો સુઈગામ તાલુકાની અંદર જોવા મળશે. હવે આ બંને વસ્તુ લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. 820094 વાળા નંબર છે, તેમાં ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.